ધંધુકા રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર કુંતલબેન પટેલ દ્વારા સમર્પણ વિદ્યાલયના બાળકોને દાંત વિશે માહિતગાર કરાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકાની સમર્પણ વિદ્યાલય ખાતે આચાર્ય શ્રી હેતલબેનના આમંત્રણ થકી ધંધુકા રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર કુંતલબેન પટેલ દ્વારા ખૂબ સરસ આરોગ્ય સંભાળ વિષયક વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. દાંતના સર્જન ડોક્ટર કુંતલે વિદ્યાર્થીઓને દાંત સંભાળના વિષયમાં ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું, જેમાં દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા યોજાતા શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમના સર્વેક્ષણ મુજબ શાળાએ જતા બાળકોમાં 70થી 80% બાળકો દાંતના રોગોથી પીડાય છે, જેમાં મુખ્ય દાંતનો સડો હોય છે. બાળક થોડુંક સમજાણું થાય ત્યારથી જ તેના દાંતને બ્રશ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. દાંત સાથે ચોંટી જાય તેની ચીકણું ખાવાથી વસ્તુઓ જેમ કે ચોકલેટ, ગોળ, મીઠાઈ વગેરે પર નિયંત્રણ રાખો. રાત્રે જમ્યા પછી ક્યારે આવી ચીકણી ખાવાની વસ્તુઓ બાળકોને ખાવા આપશો નહીં. દરરોજ સવારે અને રાત્રે સૂતા પહેલા બાળકને ફરજિયાત બ્રશ કરાવવું જોઈએ. રાત્રે સૂતા પહેલા દાંતની સફાઈની વધારે અગત્યતા છે. અને ડોક્ટર કુંતલબેન પટેલે વ્યસનમુક્ત વિશે જણાવ્યું કે બાળકો તથા માતા પિતા કે ભાઈ દાદા વ્યસન કરનાર વ્યક્તિ ધીરે ધીરે કંગાળ બની જતા હોય છે. તેઓ પૈસે ટકે ની સાથે સાથે પોતાનું શરીર પણ થકવી નાખતા હોય છે અને કોઈપણ પ્રકારનું વ્યસન એ દરેકના તન મન ધનને બરબાદ કરવાનો શસ્ત્ર હોય છે. કોઈ દુશ્મનો કોઈના ઉપર સીધો હુમલો નથી કરતા, પણ તેઓને વ્યસનની લત ચડાવી દે છે. પછી તે વગર હુમલો કરીએ જીવ તે જીવ મરી પરવારતો હોય છે.